નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. ભારતથી થાઈલેન્ડ બાય રોડ જવાનું સપનું હવે દરેક ભારતીયનું સાકાર બનશે. તાજેતરમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા જણાવવામાં આવ્યું કે ભારતથી થાઈલેન્ડ જે વચ્ચે હાઈવેનું નિર્માણ થાય છે, એ હાઈવેનું 70% કામ પૂર્ણ થયેલું છે, માત્ર 30% કામ બાકી છે. હવે જે ભારતથી થાઈલેન્ડ જવા માટે જે રોડનું નિર્માણ થશે નવા હાઈવેનું, તે હાઈવે વધારે પ્રમાણમાં એની લંબાઈ મ્યાનમારમાં છે અને મ્યાનમારમાં અત્યારે ગૃહયુદ્ધ જેવી પરિસ્થિતિ છે, જેના કારણે 30% કામ અટકાયેલું છે. તો આજના વિડીયોમાં એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. ચર્ચા કરીશું India to Thailand by road. ભારતથી થાઈલેન્ડ બાય રોડ જવાનું સપનું સાકાર થઈ જવું જોઈતું હતું, પણ આ રોડને કોઈકને કોઈક સમસ્યાઓ નડતી હતી. ભારતના વિદેશ પ્રધાન એસ જયશંકરે કહ્યું કે ભારતથી થાઈલેન્ડ વાયા મ્યાનમાર રોડ પ્રોજેક્ટનું 70% કામ પૂરું થયેલું, એટલે 70% કામ પૂર્ણ થયેલું છે, પણ હજુ 30% કામ બાકી છે. તે India Myanmar Thailand trilateral highway game changer સાબિત થવાનો છે. સવાલ એ છે કે આ જે 30% કામ બાકી છે એ ક્યારે પૂર્ણ થશે? ઘણા વર્ષોથી આ પ્રોજેક્ટ ચાલુ છે. આજથી 23 વર્ષ પહેલાં 2002નું આપણા દેશના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ દક્ષિણ પૂર્વ એશિયાના દેશો વચ્ચેના વ્યાપાર અને સાંસ્કૃતિક સંબંધો વધારવા માટે આ રોડ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો. એટલે 2002થી આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલો છે, 23 વર્ષ પહેલાંથી, પણ હજુ સુધી હાઈવે તૈયાર થયો નથી. ભારતથી શરૂ થઈને આખા મ્યાનમારની વિંધીને થાઈલેન્ડ સુધી જનારો આ હાઈવે 2820 કિલોમીટરનો છે. પશ્ચિમ બંગાળના કોલકાતાથી શરૂ થશે. પશ્ચિમ બંગાળના કોલકાતાથી શરૂ થઈ થાઈલેન્ડ સુધી એની લંબાઈ 2820 કિલોમીટર છે. કોલકાતાથી સિલિગુડી, કુચબિહાર થઈને આસામ, નાગાલેન્ડ અને મણિપુરના ઇમ્ફાલ અને મોરેહથી મ્યાનમારની બોર્ડરમાં પ્રવેશ કરશે. મ્યાનમારમાં તામુ શહેર થઈને આ રોડ આખા મ્યાનમારને પસાર કરી થાઈલેન્ડ માઇસોટ સુધી પહોંચશે. આ ટ્રાયલેટરલ હાઈવે સાથે આસિયાન સંગઠન એટલે કે Association of South East Asian Countries પણ જોડાયેલા છે. ત્રણ દેશોનો હાઈવે પૂરો થઈ જાય એ પછી તેને બીજા ત્રણ દેશો એટલે કે કોલંબિયા, વિયેતનામ અને લાઓસ સાથે પણ જોડવામાં આવશે. એના માટે જરૂરી એ છે કે પહેલાં આ રોડનું કામ પૂરું થાય. ભૂતપૂર્વ વડાપ્રધાન વાજપેયીએ આ રોડનો પ્રોજેક્ટ મૂક્યો એ પછી બાકીની ફોર્માલિટી પૂરી થવામાં જ એક દાયકો વીતી ગયો અને 2012માં આ હાઈવેનું કામ શરૂ થયેલું હતું. એટલે 23 વર્ષ પહેલાં 2002માં આનો પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો અને 2012માં હાઈવેનું કામ શરૂ થયેલું હતું, જે 2025માં પણ પૂર્ણ થયેલું નથી. તાજેતરમાં એસ જયશંકરે જણાવ્યું કે 30% હાઈવેનું કામ બાકી છે, 70% પૂર્ણ થયેલું છે. હવે આની સૌથી વધુ લંબાઈ છે એ મ્યાનમારની અંદર છે.
અહીં આગળ તમે જોઈ શકો, આ ઇન્ડિયા, ત્યાં આગળ પશ્ચિમ બંગાળ, કોલકાતા, ત્યાંથી શરૂ થશે, તે મ્યાનમારમાં થઈ નીચે થાઈલેન્ડ સુધી જશે, જેની સૌથી વધુ લંબાઈ આવશે મ્યાનમારમાં. પણ મ્યાનમારમાં અત્યારે ગૃહયુદ્ધની પરિસ્થિતિ હોવાથી ત્યાં આગળ કામ શરૂ રખાય એવી પરિસ્થિતિ નથી, જેથી 30% હાઈવેનું કામ બાકી છે. બાજુમાં અહીં આગળ જોઈ શકો, આ પશ્ચિમ બંગાળનો ભાગ, તેથી કોલકાતા, કોલકાતાથી થઈ આસામ, નાગાલેન્ડ, મણિપુર થઈ અને નીચે થાઈલેન્ડ તરફ જશે. કામની વહેંચણી એવી રીતે કરવામાં આવી હતી કે 3 વર્ષમાં એટલે કે 2015માં આ હાઈવેનું કામ પૂરું થઈ જાય. 2012માં શરૂઆત થઈ અને 2015માં કામ પૂર્ણ કરવાનો વિચાર હતો. જો કે આ વાતને બીજો એક દાયકો થઈ ગયો છતાં હાઈવેનું કામ હજુ પૂરું થયું નથી. 30% કામ આજની તારીખે બાકી છે. મ્યાનમારમાં પરિસ્થિતિ જ એવી સર્જાઈ છે કે કામ અટકી પડ્યું છે. મ્યાનમારનો લશ્કરી બળવો એટલે મ્યાનમારમાં જે ગૃહયુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ એના કારણે કામ અટકી ગયેલું છે. મ્યાનમારમાં લોકશાહી ઢબના ચૂંટાયેલા આંગ સાન સુકીની સત્તા હતી, એટલે એ આગળ ચૂંટણી થઈ એમાં આંગ સાન સુકીની સત્તા બની. નવેમ્બર 2020માં મ્યાનમારમાં ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં આંગ સાન સુકીની પાર્ટી નેશનલ લીગ ફોર ડેમોક્રેસીની ભવ્ય જીત થઈ હતી. આંગ સાન સુકીની હરીફ party Union Solidarity and Development પાર્ટીને મ્યાનમારની સેના અને ચીનનું સમર્થન હતું. એટલે જે પાર્ટીની હાર થઈ એને મ્યાનમારની સેના અને ચીનનું પૂરેપૂરું સમર્થન હતું, તો પણ એ પાર્ટીની હાર થઈ. તારીખ 1 ફેબ્રુઆરી 2021ના રોજ લશ્કરના વડા જનરલ મિન આંગ હલેંગે બળવો કર્યો. સેનાની ટેન્કો રોડ પર ફરવા લાગી. સેનાએ આંગ સુકીને પકડીને જેલમાં પૂરી દીધા અને દેશ પર કબજો જમાવી લીધો. એટલે જેની પાર્ટીની જીત થઈ એ પાર્ટીના નેતાને પકડી અને જેલમાં પૂરી દેવામાં આવ્યા. બળવા સામે હલિંગે એવું કહ્યું હતું કે ચૂંટણીમાં ઘાલમેલ થઈ છે એટલે લશ્કરે બળવો કરવો પડ્યો છે. તેમણે એમ પણ કહ્યું હતું કે એક વર્ષમાં દેશમાં પછી ફરીથી ચૂંટણીનું આયોજન કરવામાં આવશે અને લોકશાહી સરકારનું સ્થાપન કરવામાં આવશે. એટલે ચૂંટણીમાં કોઈ કારણસર કોઈ ગોટાળા થયેલા છે એમ કરી અને જીતેલી પાર્ટીના નેતાને જેલમાં પૂરવામાં આવ્યા અને એક વર્ષ પછી ફરીથી ચૂંટણી કરવામાં આવશે. અત્યારે ત્યાં આગળ સત્તા આર્મીના હાથમાં છે. આ વાતને 4 વર્ષ થઈ ગયા છે, હજુ મિન આંગ હલિંગ ચીટકેલા છે. શાંતિનું નોબેલ પારિતોષિક મેળવનારા આંગ સાન સુકી 79 વર્ષના છે. જીવે ત્યાં સુધી જેલમાંથી બહાર નીકળી ન શકે એવો બંદોબસ્ત આર્મીના જે ચીફ છે હલિંગે તેમના પર જાત જાતના કેસો કરીને પાક્કો કરી લીધેલો છે. આર્મી ચીફે એમના પર જાત જાતના કેસ કરી અને જીવે ત્યાં સુધી જેલની બહાર ન આવી શકે એવો પૂરેપૂરો બંદોબસ્ત કરેલો છે. લશ્કરી બળવા પછી મ્યાનમારના લોકોએ મોટા પાયે દેખાવા કર્યા હતા.
લશ્કરે ગોળીઓ છોડી વિરોધીઓને ચૂપ કરાવ્યા હતા. મ્યાનમારના સંઘર્ષમાં અત્યાર સુધીમાં 5000થી વધુ લોકોના મોત થયા, જેમાં ચીનની હરકત હતી. ચીનની હરકત અત્યારે મણિપુરમાં પણ જોવા મળે છે. કેટલાક ગેરકાયદેસર નાગરિક મણિપુરની અંદર ઘૂસી ગયા, જેના કારણે બળવો થયો. અત્યારે તાજેતરમાં એક વિડીયો એના પર બનાવેલો છે. ત્યાં આગળ મૈતેઈ અને કુકી સમુદાયના વચ્ચે હિંસા ફાટી નીકળી અને ત્યાં આગળ તે મણિપુરના જે મુખ્યમંત્રી હતા એન બિરેન સિંહ, એમને રાજીનામું આપ્યું અને ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું. તો એના પાછળ પણ આ ચીનની હરકત છે એમ કહી શકાય. વિદેશી નાગરિકોનો હસ્તક્ષેપ છે. જો એ વિડીયો ન જોયેલો હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેવું. લશ્કરે લોકોને તો ચૂપ કરાવી દીધા, પણ કેટલાક સંગઠનો લશ્કર સામે લડી લેવા મેદાને પડ્યા. અત્યારે સ્થિતિ એવી છે કે મ્યાનમારનો કેટલોક વિસ્તાર લડાકુઓના કબજામાં છે. વાતો ત્યાં સુધીની થઈ રહી છે કે મ્યાનમારના ટુકડા થઈ જશે. મ્યાનમારના રખાઈના રાજ્યમાં 18માંથી 15 શહેરો પર અરાકાન આર્મીએ કબજો મેળવી લીધેલો છે. લશ્કરી શાસક સામે બધા સંગઠનો એક થઈ ગયા છે અને હવે તેઓ મ્યાનમારની રાજધાની અને બીજા શહેરો તરફ આગળ વધી રહ્યા છે. એટલે મ્યાનમારના ટુકડા થઈ જશે ને અલગ ભાગમાં વહેંચાઈ જશે. મ્યાનમાર ભારત થાઈલેન્ડ રોડ જ્યાંથી પસાર થાય છે તેના કેટલાક વિસ્તારોમાં ટેન્શન છે, માટેનું કામ છે તે અટકેલું છે. કામ અટકેલું છે. આ હાઈવેનું કામ જ્યાં સુધી મ્યાનમારની સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી આગળ વધે એવું લાગતું નથી. એટલે જે 30% કામ બાકી છે એ મ્યાનમારની સરહદની અંદરમાં બાકી છે. થાઈલેન્ડમાં ભારતીય મૂળના 65,000 લોકો વસી રહ્યા છે. આ ઉપરાંત 40,000થી વધુ ભારતીયો કામ ધંધાર્થે થાઈલેન્ડમાં સેટલ થયા છે. થાઈલેન્ડમાં બેંકોક, પતાયા, ફુકેટ અને ચિયાંગ માઇનમાં ભારતીયોની સારી એવી વસ્તી છે. આ હાઈવે ચાલુ થાય તો ભારત અને થાઈલેન્ડના વેપારીઓ પણ મોટો ફાયદો થશે એમ છે. આપણી અને થાઈલેન્ડની સરકાર જલ્દીથી કામ પૂરું કરવા ઈચ્છે છે, પણ એ થતું નથી. હવે મ્યાનમાર થઈ થાઈલેન્ડ સુધી બાય રોડ જવાનું ભારતીયોનું સપનું ક્યારે સાકાર થશે એ પ્રશ્ન હજુ છે. હવે આગળના સમયમાં જોવાનું બાકી રહેશે કે આજે મ્યાનમારની અંદર બળવો થયો, એ બળવો ક્યારે શાંત થાય અને 30%નું કામ બાકી છે એ હાઈવેનું કામ ક્યારે પૂર્ણ થશે. જ્યારે એ કામ પૂર્ણ થાય પછી ભારતથી થાઈલેન્ડ બાય રોડ જઈ શકાશે. અહીં આગળ જોઈ શકો, કોલકાતા, પશ્ચિમ બંગાળ ત્યાંથી થઈ અને આ જે ભાગ છે એ ભારતનો પૂર્વ દેશો એટલે કે નાગાલેન્ડ, આસામ વગેરે, અને નીચે આવશે મ્યાનમાર. મ્યાનમાર મોટાભાગનો રસ્તો મ્યાનમારની વચ્ચેથી આવશે અને નીચે આવશે થાઈલેન્ડ. એટલે અત્યારે જ્યાર સુધી આ મ્યાનમારની અંદર જે બળવો થયેલો છે શાંત ન થાય ત્યાં સુધી અંદરના હાઈવેનું કામકાજ બંધ રહેશે. 30% કામ બાકી છે, શાંત થઈ જશે પરિસ્થિતિ એના પછી કામ આગળ વધશે. જ્યારે પૂર્ણ થશે એટલે ભારતથી બાય રોડ થાઈલેન્ડ જઈ શકાશે. આ માહિતી મેળવી આપણે ભારતથી થાઈલેન્ડ બાય રોડ હાઈવે ક્યારે તૈયાર થશે તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.